જય કિસાન. હવે અવાજ ઉઠાવવાનો હે. આગળ રોપણ થઈ ગયા હે અને આ પછી બાકીના જે જય કિસાન ખેડૂત બલવાન ગુજરાત ખેડૂત વિકાસના પંથે.
પાંચ વર્ષ સુધી મને ખબર હાલી હતી.
નવલગઢ ગામ ચૌદ ડિસેમ્બર
આમાં રે સાયલો છોડવું.
માપણી કરે છે આઠ ફૂટની. નોખી નોખી પદ્ધતિ પ્રમાણે ખેડૂતો વાવતા હોય છે, ફૂટ પ્રમાણે કોઈ નવ ફૂટ, કોઈ આઠ ફૂટ, વધુ ઓછું.
બાકી હે લે, મેં કીધું પતી ગયું હે ભલા મણા કેવું.
એટલે આટલા આટલા જ ગાળવાના અને આમાં મૂકી દેવાનો
બસ આમાં મૂકી દેવાનું.
રોપો.
હમ પતી ગયું.
દોરો બાંધેલો છે આને અરે અને આઠ આઠ ફૂટના એક પાઇપ કરેલી છે પ્લાસ્ટિકની.
લોચા આવે જરાક કોથરી આવે.
આ રીતે માપ કરતા હોય ખેડૂતો.
હવે ઈ અહીંથી માપ કર્યું ને, અહીંયા એક વળાંક પડશે, જોજો.
ભરતભાઈ નવલગઢ ખેડૂત
એ
પાંચ એકરમાં સોળસોથી સાડા સોળસોનું વાવેતર કરશે ડાયડમ રોપ.
લખાય શું કરો કાકા, હું રાઈન કર રાખું હો.
આ પાંચ લાઈન રહી જતી માપ પણ નહીં.
કાંટો થઈ ગયો કે
આગળ તો રોપ રોપી દીધા છે. ચક ચક દેખાતા છે, ઝીણા રોપ છે, કદાચ નહીં દેખાતા હોય તો થોડાક દિવસો જાય છે એટલે મોટા થાય છે એટલે દેખાય છે.
એકસો વીસ રૂપિયા જેવું જાય છે એવું લાગે. ચા
રોપણ કર્યા બાદ ખેડૂત આ રીતે પાણી પાતા હોય છે પંપથી. જય કિસાન, જય કિસાન. માપણી કરે છે આઠ ફૂટના ગાળે અને આમ ચૌદ.
તો આમાં દસ ખાડા થાય ના સાહેબ.